કે ઘરમાં એને માં બહુ દુઃખ હતું, તો હું મારી કુળદેવી અને અમારે જે પિતૃ બેસાડે છે ને તેમના સામે જોતો રોતો હતો એમને એક દાડે રાત. પછી એ દાડે તમારી રીલ્સ આવી તો મેં જોયું, મેં હા આ સરસ માતાજી તો બહુ ખૂબ સરસ બોલે છે. આ પરચો એવો હતો માં, મારા પપ્પાને દેખાતું નહોતું. એ પપ્પા મારા પપ્પાને દરજી કામ સીવે છે, દેખાતું નહોતું ને મોતૈયા ઉતરાવાના અમારી પાસે પૈસા પણ નહોતા માતા. તો મારા મમ્મીએ તમને ખાલી ઘરે બેઠા પ્રાર્થના કરી, હે ખુખાર મેલડીમાં મારા વરને હે ને આમ દેખાતું થઈ જાય ચશ્મા વગર. તો બીજા દાડેથી પપ્પા ચશ્મા જે લઈ જતા હતા ને લઈ જવાનું બંધ કરી દીધું. અત્યારે ઘરે જ ચશ્મા હોય છે, એ લઈ જતા જ નથી. અને એક દાડો હે ને હા, એ જ તે એ એ બીવે કે મારે મોતૈયો છે, હવે મારા પપ્પા મોતૈયો ઉતરાવે તો એમને મહિનો ઘરે રહેવું પડે, તો માં અમારું ભરણ પોષણ કોણ કરે માં?
ચશ્માના નંબર જતા રહ્યા.
એના લીધે મમ્મીએ તમારી માનતા રાખીને તો બીજા જ દાડે ચશ્મા લેતા બંધ થઈ ગયા, એમનામ બધું દેખાવા માંડ્યું એમને. એવો માં તમારો પરચો છે.